નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજનો વિડિયો સોમવતી અમાસના વિશેષ મહત્વ અને ઉપાયો વિશે છે. જો આપને આ વિડિયો માહિતીપ્રદ અને ઉપયોગી લાગે તો તરત જ લાઇક કરજો, શેર કરજો અને આવનારા વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચલો તો શરૂ કરીએ આ ખાસ માહિતી. આપ સહુને આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તે માટે આજે ખાસ માહિતી લઈને આવ્યા છીએ. આવતી 30 ડિસેમ્બરે સોમવતી અમાસ આવી રહી છે. સોમવતી અમાસ એ શાસ્ત્રોમાં ખૂબ જ પાવન અને વિશેષ દિવસ માનવામાં આવે છે. જ્યારે અમાસનો દિવસ સોમવારે આવે છે ત્યારે તે સોમવતી અમાસ કહેવાય છે. સોમવારના દિવસે ચંદ્રદેવની પૂજા અને પવિત્ર કાર્યો માટે શાસ્ત્રોમાં ખાસ મહત્વ છે. સોમવતી અમાસ પર કરેલા ઉપવાસ, પૂજાપાઠ અને દાનપુણ્યનો અસીમ ફળ મળે છે. આ દિવસ પવિત્રતા અને પિતૃશાંતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. સોમવતી અમાસનો સદુપયોગ કરવાથી કષ્ટો દૂર થાય છે, ઘરમાં ધનધાન્યની વૃદ્ધિ થાય છે અને જીવનમાં શાંતિ તથા સમૃદ્ધિ પ્રસ્થાપિત થાય છે, જેનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ છે. સોમવારના દિવસે આવતી અમાસને ખૂબ પાવન અને શુભ માનવામાં આવે છે. આજે આપણે જાણશું કે સોમવતી અમાસના દિવસે શું કરવાથી ધનધાન્ય અને સમૃદ્ધિમાં વધારો થાય છે. સોમવતી અમાસ એ ખૂબ જ શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે કરેલા ઉપાય જીવનમાં દરેક પ્રકારની નિષ્ફળતા દૂર કરે છે અને પિતૃદોષ શાંતિ માટે પણ આ દિવસ ઉત્તમ છે. સોમવતી અમાસ પર પવિત્ર નદીઓમાં સ્નાન કરવું અને દાનપુણ્ય કરવું શુભ ફળ આપે છે. 30 ડિસેમ્બરે ઉજવાશે સોમવતી અમાસ. આ દિવસે કરી લો આટલું, ધનધાન્ય અને સમૃદ્ધિ વધશે. જ્યારે અમાસ સોમવારે આવે છે ત્યારે તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે.
આ વખતે પોષ મહિનાની અમાવસ 30 ડિસેમ્બરને સોમવારે આવી રહી છે, તેથી તેને સોમવતી અમાસ તરીકે ઓળખવામાં આવશે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની પૂજા કરવી અત્યંત ફળદાયી છે. હિન્દુ ધર્મમાં અમાસની તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. આ સિવાય અમાસના દિવસે પિતૃઓને પિંડદાન અને તર્પણ અર્પણ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. તમને જણાવી દઈએ કે જ્યારે અમાસ સોમવારે આવે છે ત્યારે તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. આ વખતે પોષ મહિનાની અમાવસ 30 ડિસેમ્બરને સોમવારે આવી રહી છે, તેથી તેને સોમવતી અમાસ તરીકે ઓળખવામાં આવશે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની પૂજા કરવી અત્યંત ફળદાયી છે. somvati amavasya 2024 તિથિ અને સ્નાન અને દાન માટેનો શુભ સમય. સોમવતી અમાસ 30 ડિસેમ્બરે ઉજવવામાં આવશે. પંચાંગ અનુસાર પોષ મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિ 30 ડિસેમ્બર 2024ના રોજ સવારે 4:01 વાગ્યે શરૂ થશે. અમાસ તિથિ 31 ડિસેમ્બરે સવારે 3:56 કલાકે સમાપ્ત થશે. સોમવતી અમાસના દિવસે આ કામ કરો. સોમવતી અમાસના દિવસે ગંગા નદી અથવા કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરો. જો આ શક્ય હોય તો નહાવાના પાણીમાં ગંગા જળ ભેળવીને ઘરે સ્નાન કરો. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરો. સોમવતી અમાસના દિવસે તમારા પૂર્વજોની પૂજા કરો અને તેમના નામ પર ઘીનો દીવો કરો. સોમવતી અમાસના દિવસે ગાયને ખવડાવો. આ સાથે ગરીબ અને જરૂરિયાતમંદોને ભોજન, પૈસા અને ગરમ વસ્ત્રોનું દાન કરો. આ દિવસે શિવ મંત્રોનો જાપ કરો. ભગવાન શિવના મંત્રો ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધી પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાનમ મૃત્યુર્મુક્ષ્યા મમૃતાત કે પછી ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. તમે કર્પૂર ગૌરામ કરુણાવતારમ સંસારા સરમ ભુજગેન્દ્રહરમ સદા બસંતા હૃદયારબિંદે ભમ ભવાની સ્થિત નમામી આ મંત્રનો પણ જાપ કરી શકો છો. પીપળના વૃક્ષની પૂજા. સોમવતી અમાસના દિવસે પીપળના વૃક્ષની પરિભ્રમણ, પ્રદક્ષિણ કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
108 પરિભ્રમણ સાથે પીપળના વૃક્ષ પાસે કુંડિયું ધાંગળ ધરવી જોઈએ. આ કરવાથી ધન લાભ થાય છે. તુલસી માતાની પૂજા. ઘરમાં તુલસીના છોડની પૂજા કરો અને દીવો પ્રગટાવો. મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘરમાં શાંતિ આવે છે. સૂર્ય નમસ્કાર અને જળ અર્પણ. સોમવતી અમાસના દિવસે તડકે ઉગતી વખતે સૂર્યદેવને જળ અર્પણ કરવું લાભકારી છે. આથી કષ્ટો દૂર થાય છે અને આત્મવિશ્વાસ વધે છે. ગંગા સ્નાન અથવા તીર્થયાત્રા. શક્ય હોય તો પવિત્ર નદીમાં સ્નાન કરો અથવા પાણીમાં ગંગાજળ મિક્સ કરીને સ્નાન કરો. પાપ દૂર થાય છે અને પિતૃશાંતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. દરિદ્રોને દાનપુણ્ય. સોમવતી અમાસના દિવસે જરૂરિયાતમંદ લોકોને દાન આપવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેના રૂપે અન્ન, કપડાં, દૂધ અને તાંબાનો દાન લાભદાયી છે. મિત્રો, સોમવતી અમાસ એક વિશેષ તહેવાર છે, જેનો ઉપયોગ આપણું જીવન સુધારવા માટે કરી શકાય છે. તો આ દિવસે આ ઉપાયો કરવાનું ભૂલશો નહીં અને આપના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવનારા વધુ રસપ્રદ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.